સાબરકાંઠામાં સંતે અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરી. હિંમતનગરમાં બેરણા મહાકાલી મંદિરના પૂજારીએ 200 જેટલી દીકરીઓનું પૂજન કરી 100 જેટલા સાધુઓનો ભંડારો કરી જન્મદિવસની ઉજવણી કરી. સામાન્ય રીતે મંદિરના પૂજારી અને સાધુ મહંતો લોકોને આશીર્વાદ આપતા હોય છે, પરંતુ હિંમતનગર સ્થિત બેરણા ગામમાં આવેલ મહાકાળી માતાજી મંદિરના પૂજારી 60 વર્ષ પૂર્ણ કરી 61મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરી. પૂજ્ય મૌની બાબા એટલે કે મંગળગીરી મહારાજે ગામની 200 જેટલી દીકરીઓની પૂજન અર્ચન કરી ભેટ સોગાદ આપી દીકરીઓના આશીર્વાદ લીધા. એટલું જ નહીં પરંતુ 100 જેટલા સાધુઓનો ભંડારો કરી સાધુ સંતોના પણ આશીર્વાદ પ્રાપ્ત કર્યા. અનોખી રીતે ઉજવણી કરતા ગામ લોકો પણ પૂજારી મંગલગીરી મહારાજના આશીર્વાદ લેવા માટે પહોંચ્યા હતા.
શ્રી મૌની બાબાની જન્મદિવસની એક અનોખી રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં આજ સુધી મૌની બાબા દરેક આખા ગામને અને આજુબાજુના દરેક વ્યક્તિઓને આશીર્વાદ આપતા હતા, પરંતુ આજે આ મૌની બાબા જાણે કે મંગલગીરી બાપુએ 200 દીકરીઓના આશીર્વાદ લીધા અને તેમને 100 મહાત્માઓનો જમણવારનો ભંડારો કર્યો અને તેમને અહીંયા તેમના પણ આશીર્વાદ લીધા અને એ રીતે અનોખી રીતે એમના જન્મદિવસની ઉજવણી કરી. એમને આજે 60 વર્ષ પૂરા કરી અને 61મા વર્ષમાં પ્રવેશ કર્યો. તેમને માતાજી લાંબુ લાંબુ જીવડાવે અને તેમને એમના આશીર્વાદ અમારા પર સદાય વરસતા રહે. દીકરીઓને પહેલાં તેમણે તેમના પગના પગ ચરણ ધોઈ અને પછી તેમને ચોલના અને કંકુથી કરી અને તેમને વસ્તુઓ ભેટ આપી અને દાન દક્ષિણા આપી. પછી સંતોને પણ દાન દક્ષિણા આપી અને ભોજન આપ્યું, વસ્ત્રોનું દાન કર્યું અને ગાયોને પણ તેમને ચારા અને બધું આપીને દાન કર્યું.